એટલે હાઈટમાં આપણા દેવાનો ભાગનો ટુકડો રહ્યો એ વેચી અને અસલ આવી ટચ બે અલગ અલગ લઈ લો અને જ્યાં સુધી એનો ભાવ ના વધે તે અલગ આપણે બે ખેતી કરીશું હા એ બરાબર બેવાની ભાગવી હતી એ વેચી મારી અને કોઈ બહેરો બહેરો ની મોથાકૂટ પણ હું કહું હું એ હાઈવે જ લેવી તો તમે તમારા પૈસા ની લેજો મારે જમીન નહીં લેવી મારે ધંધો કરવો સર ધંધો કરવો એ ઓ આ ડિપ્લાન બે ઓન પાર્ટનરશિપ મો અલે ડિપ્લાન તારો ધંધો કરવો અલે જમીન જો તું જમીન હોમુ જમીન લેવા ભાઈ ચમ જમીન ના હોમુ જમીન લે બાપ દાદા ની એક ટુકડા માંથી હું તને અસલ રોડ ટચ કરીયાનો એ આ ભવિષ્ય વિચાર આગળ જતાં એ કોમ આવશે આ લે એ આગળ જતાં કઈ તારા જમીનોના ભાવ આવે તમે ઓના કરશન ના ભાગના પૈસા આલજો વેલજી ભાઈ અમે મસ્ત ધંધો ધમ ધમાટ કરીએ તમારા ભાવ આવે મારી તો સો મહિના સીધા હું ડબલ કરી નાખો સપાક દર સો મહિને જમીન લેવા જમીન તું મારો ભાઈ ભોળો તું દીપલા આવી એટલે ધંધો તને મને અત્યાર સુધી કોઈ ધંધા માં કઈ નઈ આવતી હું કીધું હે ટેલેન્ટેડ મોણે તને મળ્યો આ ધંધો કર્યા હોભળો માં વાત અલ્યા આ વેલજી અમે કરશન બે જણા મસ્ત કટલરીનો મસ્ત શોરૂમ કરવાના બધી લેડીઝ આઈટમો અરે બહુ કમાવાનું હોય યાર ઈમાં હું યાર મોનો તમે કોઈ આરી લેડીઝ આવે વાળી મારું ઠેકાણું પડી જાય ગમી બમી જાય તો બે કોમ થઈ જો એલે હમતતા તમ નહીં તમે યાર હા એટલે તારો ધંધો કરવો ઓવા સારું હે ધંધો કરવાનો પછી કેવી રીતે કરવાના

તો પાસે યાર તા ને ભાઈ મન ચાલી હાલ દેજો હા ચાલી હાલે ચાલી લાખ ની સીધો અમે શોરૂમ કરવાના છીએ બે જણા તું આની વાત પર આવી ગયો એક કોમ કર ભાઈ હા હું આ જમીન દે ને આ જેટલા આવે ને એ ચાલી ને હું તને પૂરે પૂરા હાઈટ આપી દઉં પૂરે પૂરા હાઈટ હા પૂરે પૂરા તને હાઈટ આપી દઉં હું તને એવું લાગક હું ખોટો હું તારા માટે વિચારું તન પૂરે પૂરા હાઈ આલા હું તમે વિચારવા હું વિચારું હું ગદ્દી મારો ટેલેન્ટનો ઉપયોગ કરીને પૈસા આરો રહ્યો રોક્ષાન ગદડી ધંધો હું તલેઈ આલવાનો કોઈ આવું કરી આલે હું કરવાનો મારા ભાઈબંધ માટે તું કેટલા પૈસા રોકે હું તો એમાં હું તો મારો મારું દિમાગ વાપરવાનો પૈસા મારા જોડે ચોકણ હોય કોઈ જતે રોકું બધા મારા રોકવાના હા ડબલ કરીને આલવાનો ઈના ડબલ કરી મહિનામાં તો ડબલ વાતો કર એમાં કમાવાનું બહુ હ તને આના ઉપર ભરોસો હોય હું તને પૂરેપૂરા હાઈટ હાલ દો તું તાર ધંધો કરજે આના અંગત અસર તને તારા ભાઈ ઉપર એવું લાગે એમ ને સારું કોઈ હોતું નહીં પણ મારી એક વાત મન હો હું કહું ને એટલું આ દીપો ઉપોન ને તને આના ઉપર વિશ્વાસ ને હું એક વ્યક્તિને બોલાવું એ વ્યક્તિ હું કે પછી તું તારો નિર્ણય લેજે હા તે કશું હતો નહીં બોલા

આ તારું તું ભાગે ભાગે આ તો તારું પોતાનું અન અરે અહી એવું કર ઓના લીધે તો મારી આખી જમીન વેચાઈ જઈ ચમ તાણ આ આને કીધું યાર ધંધો કરીએ મેં ભેગા થઈને તારી જમીન વેચીને નુકસાન ની માંગાડે ઉપર મારા ઘરના કાઢ્યા

મારો હાથ ચોડીને જતો એવું નહીં લે તો એની પૈસા લો ધોનત નથી એનો જીવ પૈસો ભરે તો કરશે તારા પૈસા તો રોકીને જો તું ખાલી હું ધંધો કરાવું મારો ભાઈ બંધ તું જીગર જાન છે એક રૂપિયો નુકસાન ના થવા દઉં તો એની ભાઈ તમે શાંતિ રાખો બરાબર અલે મારો ભાઈ એની આખી જમીનના પૈસા મને આલવા માટે તૈયાર થઈ ગયો અને તું બીજોને બધોને નુકસાનમાં ઉતારે અને મને ફાયદામાં ઉતારે

હારું હેડ વધો નહીં કોઈ પણ જીવનમાં યાદ રાખવાનું ભાઈ હું પેલું મારો કરતો વધારે તારું વિચાર હોય હવે બોન થઈ ગયું ભાઈ હો હવે તમે જે કરો એ ખરું બસ તા ત